Good morning, welcome to my new blog. અત્યારે જઈશું હવે ઘરે અમે. સાહેબ, Good morning.
હા. Good morning.
તો સાહેબ ને દાણા પલાળી છે.
લે. લે રાની.
તો ગાઈસ, અમે આ લાયા હતા વીસ કિલોની રૂલ્સ.
ઊભી રહે.
તો દાણા અત્યારે પલાળીને જવું પડશે આપણે.
લે ચીલું.
પછી એને બપોરે આવીએ ને એટલે પલાળવા ના પડે, તો અત્યારે પલાળી દઈએ.
ઊભી રહે. અરે બોલાય ના.
તો ગાઈસ, રાણીને બહુ ઉતાવળ છે.
તું ઊભી રહે, લે.
રાણી,
ઊભી રહે. બસ લે.
બસ હા, જવાનું છે આપણે પેલા ચા પીવા. ચા પીને પછી જઈશું ઘરે. તો ચાલો ગાઈસ, અમે આવી ગયા છે ધાબા ઉપર. મોટર લાવી દીધી છે પેશનની. ને સાહેબ, સાયકલ બાયકલ આપણે સાઈડમાં મૂકી દેજો. તો ગાઈસ, હવે આપણે ફરીથી પ્રેશર મારશું ઉપર ને આપણે આનાથી વાઇપરથી આપણે સાફ કરવું પડશે. કાપા ટાઈપ છે એટલે કમ્પ્લીટ ક્લીન થઈ જશે ગાઈસ. તો હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. બે ડોલો લાવી દીધી છે ભરીને, બાજુમાં આપણે મૂકી દેવાની છે બે ડોલો. સ્વિચ ભરાઈ ચાલુ કરી દઈએ.
લાવવું પડશે.
શું લાવવું પડશે સાહેબ?
ઢોકવા પાણી ઉડે ને.
તો ઉપર છે ને આપણે મોટા ઉપર ઢાંકવા માટે કંઈક લાવવું પડશે, નકર બહુ પાણી પડશે ને તો ખરાબ થઈ જશે. તો ચાલો ત્યારે લેતા આવીએ. તો આપણે ચાલુ કરી દીધું છે પ્લેટ સાફ કરવાનું. તો આપણું વાઇપર ને આપણી આ ગન. તો હવે પ્રેશર મારીને પછી જ આપણે વાઇપર મારશું એટલે આવનારે. તો હવે ચાલુ કરી દઈએ ફટાફટ. તો આપણે ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો પ્રેશરથી તો પાણી પતી ગયું છે, અંદર ગયું છે. તો જવાનું છે હવે નીચે. તો સાહેબ, ક્યાં જવાનું નીચે? આપણે પાણી ભરવા.
પાણી ભરવા.
તો હવે જવાનું છે પાણી ભરવા. પાણી લઈ આવીએ. વચ ઉપર હે ને ટાંકો ખાલી છે, એટલે આપણે સાહેબ ક્યાં જવું પડે છે?
નીચે.
તો હવે નીચે જઈશું. સ્વિચ બંધ કરીને સાહેબ.
થઈ ઓવર.
તો હવે જઈશું નીચે. તો ચાલો ત્યારે.
ડોલ ભરીને આવ્યા છીએ, બરાબર. હવે તો થોડી વાર પછી ચાલુ કરવાનું છે, ત્યાં થોડી વાર રેસ્ટ કરવી હશે, બરાબર, પાણી પીવા માટે.
તો હવે પાણી બાણી પીશું, મસાલો બસાલો ખાઈ લઈશું, પાંચ મિનિટનો બ્રેક કરશું, પછી કરશું ફરીથી
ઉઠાલે રે દેવા, ઉઠાલે.
ધોવાનું. નહીં સાહેબ?
હા.
તો હવે આપણે પતી ગયું છે સાફ કરવાનું, ઉપર ધોવાનું હતું એ કામ પતી ગયું છે. તો હવે તો હવે જઈશું નીચે, ટોટી વાર લઈશું વારીએ અને મોટો મોટો બંધ કરીને નીચે. તો હવે તો ચાલો ત્યારે.